તો વાત કરીએ અમદાવાદની, તો ahmedabad ગ્રામ્ય પોલીસે નવજાતને બચાવ્યું છે કે જ્યાં નવજાત બાળકને અજાણી વ્યક્તિએ ત્યજ્યું છે, કે જ્યાં નવજાતને બચાવી નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. ત્યારે ahmedabad ગ્રામ્ય પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી કે જ્યાં ગુનાની તપાસ માટે ઘટના સ્થળે કોર્ડન કરવામાં આવ્યું. ત્યારે આરોપી રાજસ્થાનની એક અપરિણિત મહિલા કે જે અનિચ્છનીય ગર્ભાવસ્થાને છુપાવવા નવજાતને ત્યજ્યું.
જ્યારે ત્યાં પડ્યું હતું, કાંટાવાળા ત્યાં વાડ હતી, એક ઘર પડી ગયેલું છે, ત્યાં વાડ હતી, એમાં એ પડેલું હતું અને એની આજુબાજુ બધા કૂતરાનો અવાજ આવતો હતો અને બધા ઉઠી ગયા હતા સવારે. એટલે મોર્નિંગમાં એક બેને જોયું ત્યાં ગાડી, પછી એમણે બધાને ભેગા કર્યા, પણ કોઈ લઈ શકે એવી હાલતમાં નહોતું, કેમ કે એને બ્લીડિંગ ને બધું વધારે હતું અને તરતનું જન્મેલું હતું, એટલે એને અડી શકાય એવી બી હાલતમાં નહોતું એ. એટલે પછી એને બધા ભેગા થયા અમે બધા, અને પછી એને ત્યાંથી લઈને અમે એને હોસ્પિટલ, મારા હસબન્ડ છે કે જેમણે કોઈ તૈયાર નહોતું લઈ જવા માટે, પણ અમને કીધું કે ના, આપણે લઈ જઈશું એને. અમે તરત એને પોલીસને પહેલાં જાણ કરી, બોપલ પોલીસને 100 નંબર પર ફોન કરીને. પછી એમની જોડે વાત થઈ, એમણે કીધું અમે હોસ્પિટલ આવીએ છીએ, તમે બી. પછી અમે હોસ્પિટલ સીધા સોલા સિવિલમાં ગયા એને લઈને. પહેલાં અર્બન સેન્ટર પર લઈ ગયા, પછી એ લોકોએ એવું કીધું કે તમે સોલામાં લઈ જાઓ. અત્યારે એને સોલા સિવિલ.
પરિણીત, અપરિણિત અને ઉંમર કેટલી?
અમે આ બાબતે પૂછપરછ કરી રહ્યા છીએ અને એ વિગતો એના પ્રોપર સમયે અમે ચોક્કસપણે મીડિયાને જાણ કરીશું.
મેડમ, આ મહિલા મૂળ gujarati જ છે?
પ્રાથમિકમાં તો કીધું હોય ને કે માઇનોર છે કે નથી, એવું કેટલી ઉંમર છે એનું તો?
અમે એની વિગતો મેળવી રહ્યા છે. એપરન્ટલી એવું કહી દઈએ કે માઇનોર છે, એની અમે મેડિકલ પુરાવા અને એની ઉંમરના પુરાવા મેળવી રહ્યા છીએ.
પરિણીત છે કે અપરિણિત? અપરિણિત છે કે પરિણિત?
ને આધાર કાર્ડ કે એવું કઈ નથી મળ્યું?
એના ઉંમરના પુરાવા મેળવી રહ્યા છીએ.
એમ એને પૂછપરછ કરી છે, કશું બોલે છે કે નથી
આશરે મેડમ, આશરે કેટલી ઉંમર લાગે છે?
મેરિડ, અનમેરિડ, અહીંયા કેટલા
બોલતા?
આશરે એ લાગે છે કે કદાચ માઇનોર કે મેજર હોઈ શકે.
સમયથી રહે છે?
અમે એની વિગતો વધારે મેળવીએ અને પછી જ ઠોસ વિગતો મળ્યા પછી અમે ચોક્કસપણે મીડિયા આગળ
અચ્છા, મૂળ gujarati પરિવાર છે આ મહિલા?
મેડમ.
રાજસ્થાની હોઈ શકે એવું લાગે છે અને એની હ્યુમન ટ્રાફિકિંગનો કિસ્સો હોય એવું હાલમાં અમારી પાસે નથી આવ્યું, પણ એના માતા પિતા અત્યારે અહીં નથી. અત્યારે એ લેડી જે છે એ એટલી બધી ટ્રોમેટિક સિચ્યુએશનમાં છે. એક તો એ પહેલી વસ્તુ કે એણે રેગ્યુલર કોર્સમાં જે રીતે હોસ્પિટલમાં ડિલિવરી થાય એ રીતે નથી કરી, એણે કોઈક બીજા સ્થળે કે પોતાના રૂમ પર કરી છે. એના કારણે એની મેડિકલ કન્ડિશન થોડી સ્ટેબલ થાય ત્યાર પછી અમે એને વધુ કડક રીતે પૂછપરછ, કારણ કે એ અત્યારે ફીડિંગ મધર છે, એટલે અમે એની વધુ એવી કોઈ સઘન પૂછપરછ નથી કરી. અમે જે અત્યારે ઇન્ફરન્સ પર પહોંચ્યા છે કે આ 18 કે એની આસપાસની ઉંમરની લેડી હોઈ શકે છે, એટલે જો એ માઇનર હશે તો એ બાબતે આગળ બીજા પણ અમે સેપરેટ ગુના દાખલ કરીશું. હાલમાં આ લેડીની મેડિકલ ટ્રીટમેન્ટ, બાળકની સેફટી એ અમારા માટે મેઇન કન્સર્ન છે. જેમ જેમ એ લેડી સેફ થશે, મેડિકલી સ્ટેબલ થશે, તેમ તેની વધુ પૂછપરછ કરીને આગળ વધુ એના બાળકના પિતા વિશે, એના પરિવાર વિશે, એના મૂળ રહેઠાણ વિશે હાલમાં અમે વિગતો એકઠી કરી રહ્યા છે અને હવે નેક્સ્ટ આવનારા સમયમાં અમે ઝડપથી એના વિશે વિગતો મેળવીને અગેન મીડિયાને એક પીસી આપ.
Thank.